પાક નુકસાનીને લઈને કિસાન સંઘે પ્રેસ કોન્ફરન્સ કરી છે, સીધા જઈએ.
છે, એંસી ટકા નુકસાનના આટલા છે અને ત્રીસથી પચાસ ટકા સુધીના ખેડૂત નુકસાન થયાના આંકડા આટલા છે. એના આધાર પર સરકારે રાહતનું પેકેજ અથવા વળતરનું પેકેજ જાહેર કરવાની જરૂર હતી. જ્યારે પાક તૈયાર થઈ ગયો હતો, વેચીને જે ખેડૂતને સો ટકા નુકસાન થયું છે એ ખેડૂતે એના અવસર કાઢવાનો હતો, એને માત્ર આ છ હજાર રૂપિયા એટલે એને આપણે કેવી રીતે ઊભો કરી શકશું? વારંવાર ભારતીય કિસાન સંઘ કહે છે કે ભાઈ ખેડૂતનો નફો એનું જ્યારે ઉત્પાદન થાય ત્યારે મોડ પંદર વીસ પચીસ ટકા હોતો હોય છે અને જ્યારે આવું માવઠું થાય અને સો ટકા નુકસાન થાય એટલે ખેડૂત પાછળ ચાર પાંચ વર્ષ પાછો પડી જતો હોય. એટલે એ ખેડૂતને બેઠા કરવા માટે ખેડૂતને એકમ બનાવવાની વાત છે. જેને નુકસાન થયું છે એને આપણે બેઠો કરવાની વાત હર હંમેશ ભારતીય કિસાન સંઘ કહે છે, પરંતુ આ તો બધાને લેવાની વાત છે. અને પાંત્રીસ ટકા નુકસાન થયું હોય એને પણ એ વળતર અને સો ટકા નુકસાન થયું હોય એને એ વળતર, તો આપણે ખેડૂતને કેવી રીતે મદદરૂપ થઈ શકશું? એટલે સરકારે કદાચ સો ટકાવાળા નુકસાન કરતા ખેડૂતને જે સહાય દેવાની હતી એની અંદર જો અસમર્થતા બતાવી છે કે અમે આટલા જ રૂપિયા દઈ શકશું, તો સમાજના શ્રેષ્ઠીઓએ, સમાજના ઉદ્યોગપતિઓએ અને જે ગામની અંદર જે ખેડૂતને વધુ નુકસાન થયું છે એને મદદરૂપ થવા માટે વારંવાર ખેડૂતોએ આગળ આવવું પડશે, સમાજે આગળ આવવું પડશે, સમાજના ઉદ્યોગપતિઓએ આગળ આવવું પડશે. કારણ કે સરકારે તો પોતાની અસમર્થતા બતાવી દીધી છે. સરકાર આ બાબતે રાજ્યના મુખ્યમંત્રી શ્રી મૃદુ અને મક્કમ છે, એ પણ આનો ઇતિહાસ તપાસી અને આપણો જે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીનો એકાત્મ માનવવાદ છે કે ભાઈ જેને સાચું નુકસાન છે એને આપણે મદદરૂપ થવું છે, તો એની અંદર પુનઃ વિચારણા કરવાની ખરેખર જરૂરિયાત છે. ભારતીય કિસાન સંઘે પહેલા બી કીધું હતું કે ભાઈ જે ખેડૂતને નુકસાન થયું છે, સો ટકા નુકસાન થયું છે, એને અઢાર હજારથી લઈને અઠ્યાવીસ હજાર રૂપિયા ખર્ચ થયો છે, એ ખર્ચને આપણે ધ્યાને રાખવાની જરૂરિયાત હતી. એની અંદર કદાચ આપણે ચૂક થઈ હોય એવું દેખાઈ રહ્યું છે. અને એ કેટલાક ટીવીના માધ્યમથી ગઈ વખતે પણ એવો પ્રોબ્લેમ થયો હતો કે ક્યાંક હેક્ટરે કિસાન સંઘે અઢારથી અઠ્યાવીસ હજારની માગણી કરી હતી, ના એક વીઘાએ અઢારથી અઠ્યાવીસ હજારની માગણી કરી હતી. એટલે કેટલાક મિત્રોએ એ વખતે ક્યાંક કોન્ટ્રાવિઝન થયું હતું કે ભાઈ કિસાન સંઘે હેક્ટરે અઢારથી અઠ્યાવીસ હજારના, પણ કિસાન સંઘે એક વીઘાએ અઢારથી અઠ્યાવીસ હજારની માગણી કરી હતી. એ જરા આપણા માધ્યમથી ક્લેરિફિકેશન કરવા માંગુ.
પ્રતિક્રિયા આપી છે. સરકારે જાહેર કરેલ જે સહાય છે એ અયોગ્ય છે તેમ સ્પષ્ટપણે કિસાન સંઘનું માનવું છે. ખેડૂતોએ આગળ આવવું પડશે. માવઠાથી ખેડૂતોને સો ટકા નુકસાન થયું છે એટલે વધુમાં વધુ સહાય કરવામાં આવે તેવી માંગ કરી.